D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં કાર અકસ્માત થયા બાદ એકાએક મારામારીનો બનાવ બનતા ભાગદોડ મચી ગઈ હતી. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારની બહાર મહાવીર હોલ પાસે રાત્રિના સમયે અકસ્માતનો બનાવ બન્યો હતો. આ અકસ્માતમાં કાર ડિવાઈડર ઉપર ચડી જતા લોકો એકત્રિત થઈ ગયા હતા અને કારમાં સવાર બે વ્યક્તિઓને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ સાથે મારામારીનો બનાવ બનતા લોકટોળા સામસામે આવી ગયા હતા. જો કે આ બનાવની જાણ પાણીગેટ પોલીસને થતા સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને હુમલો કરનાર પાર્થ માછી, જીગર કહાર તથા વનરાજસિંહ રાજની વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ સંદર્ભે ઈ ડિવિઝનના એસીપીએ વિસ્તૃત માહિતી આપી હતી.
બરાબર છે. ગઈકાલે જે અકસ્માતનો બનાવ બન્યો એમાં અ, અકસ્માત કરનાર છે અલ્ફાઝ ઝાકીરભાઈ બિલખિયા, અ, કિશોર વયનો છે અને તેમના વિરુદ્ધ અને તેમના ફાધર વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આખી ઘટના શું હતી? પોલીસ ક્યારે પહોંચી? પોલીસ ક્યારે પહોંચી ત્યારે ગાડીની શું હાલત હતી? શું ત્યાં સ્થળની સ્થિતિ હતી? પોલીસે શું
અ, અકસ્માત બાદ પોલીસને જાણ થતાં તાત્કાલિક પાણીગેટ પોલીસ સ્ટેશનના બધા સ્ટાફ ત્યાં પહોંચી ગયેલ અને લોકટોળા જે ભેગા થયેલા તેમને વિખેરી દેવામાં આવેલ અને ગાડી છે એ ડિવાઈડર સાથે અ, અથડાઈ ગયેલી અને અ, એકદમ જેને કહેવાય ખૂબ જ ડેમેજ થયેલી.
કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધાયો છે? મુદ્દામાલમાં શું કબજે લેવાયું છે? અને જે અકસ્માત સર્જનાર છે, શું એની હાલત છે? નશાની હાલતમાં હતો?
અ, ગાડી છે એ અ, એમાં અકસ્માતના ગુનામાં B N S Act two eighty one અને એમવી એક્ટ ત્રણ, વન એટી વન અને વન ડબલ સેવન હેઠળ ગુનો દાખલ કરેલ છે અને જે વાહન ચાલક છે એ બંને ઈજાગ્રસ્ત થયેલા અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં
આવી રીતે પોલીસના ગિરફ્તમાં છે, શું કહેવું?
અ, હજુ તપાસ ચાલી રહી છે, વિગતો પછીથી બહાર આવશે. હા, બિલકુલ, મેડિકલ ચકાસણી પણ કરવામાં આવશે.
વાહન ચાલકને અનેક લોકોએ માર પણ માર્યો છે, એના વિરુદ્ધ પણ કાર્યવાહી?
હા, બિલકુલ, એમના વિરુદ્ધ છે જે માર મારનાર પાર્થ માછી, જીગર કહાર અને ધનરાજસિંહ રાજ, એ ત્રણેય વિરુદ્ધ પણ પોલીસે ગુનો દાખલ કર્યો.
જે કાર ચાલક છે ત્યાંથી ક્યાં જતો હતો?
અ, કાર ચાલક છે એ પાણીગેટથી અ, મહાવીર હોલ ચાર રસ્તા તરફ જઈ રહ્યો.
મોડી રાત્રિના લોકો અકસ્માત થઈ રહ્યા.
છે. લાગો છે ટ્રાફિક પોલીસને આજે પણ ટ્રાફિક
બિલકુલ, પોલીસ છે એ નાઇટમાં પણ હોય જ છે, પ્રવેશ જીરો બાદ નાઇટમાં હોય છે.
જે રીતે ગાડીની હાલત છે, લાગે છે કે ઓવર સ્પીડિંગ?
બિલકુલ, આની અંદર જે એમ એક્ટની કલમ લાગી છે એ ઓવર સ્પીડિંગની જ છે.